સિદ્ધ ક્ષેત્ર ગિરનારમાં પરિક્રમા દરમિયાન ગંદકી ન ફેલાવીએ. પરિક્રમાના મહાત્મ્ય પ્રમાણે કારતક સુદ અગિયારસથી પરિક્રમા શરૂ કરી પુણ્યનું ભાથું બાંધીએ. ગોરખનાથ આશ્રમના મહંત શ્રી શેરનાથ બાપુનો શ્રદ્ધાળુઓને અનુરોધ છે. જૂનાગઢ તારીખ 18 ગોરખનાથ આશ્રમના મહંત શ્રી શેરનાથ બાપુએ ગરવા ગિરનારની પરિક્રમા અર્થે આવતા શ્રદ્ધાળુઓને અનુરોધ કર્યો છે કે ગિરનાર લીલી પરિક્રમાના મહાત્મ્ય પ્રમાણે સમયસર એટલે કે કારતક સુદ અગિયારસથી પરિક્રમા શરૂ કરી પુણ્યનું ભાથું બાંધીએ. સાથોસાથ આ સિદ્ધ ક્ષેત્ર ગિરનારમાં પરિક્રમા દરમિયાન કોઈપણ પ્રકારે ગંદકી ન ફેલાય તે માટે વિશેષ કાળજી રાખીએ. શ્રી શેરનાથ બાપુએ જણાવ્યું કે 33 કરોડ દેવતાઓ વાસ કરે છે તેવા ગરવા ગિરનાર પરિક્રમા માટે લાખો ભાવિકો પોતાના જીવનને પવિત્ર બનાવવા અને પુણ્યનું ભાથું બાંધવા માટે આવે છે. ત્યારે સંતોને મત છે કે કારતક સુદ અગિયારસથી પૂર્ણિમા સુધીમાં પરિક્રમા કરીએ, તેમજ અવ્યવસ્થા ન સર્જાય તે માટે તંત્રને પૂરતો સહયોગ આપીએ. અતિ પવિત્ર, દિવ્ય અને રમણીય એવા ગરવા ગિરનારને જાણી માણીને ખુશીનો પાર રહેતો નથી, ત્યારે આ સિદ્ધ ભૂમિમાં કચરો ન થાય તેની વિશેષ કાળજી રાખીએ.
આગામી કાર્તિક સુદ એકાદશીથી પૂર્ણિમા દરમિયાન આપણી ગિરનારની લીલી પરિક્રમા શરૂ થવા જઈ રહી છે, ત્યારે હું ભારતીય આશ્રમ વતી, સર્વે સંતો વતી, સર્વે ભક્તજનોને એક નિવેદન કરું છું કે આપ લોકો જે આપણી પરંપરા છે એ પ્રમાણે કાર્તિક સુદ એકાદશીથી પરિક્રમાનો પ્રારંભ કરો. સાથે સાથે આપણે સનાતન હિન્દુ ધર્મના અનુયાયી છે, આપણે પ્રકૃતિને પૂજનીય માનીએ છીએ, માતા માનીએ છીએ. તો ખાસ એક નમ્ર અપીલ છે આપ સર્વ ભક્તજનોને, જ્યારે આપ પરિક્રમામાં આવો ત્યારે સાથે પ્લાસ્ટિક ન લાવો. આપણે જે પ્લાસ્ટિક લાવીએ છીએ અને જંગલમાં જ્યાં ત્યાં ફેંકીએ છીએ, હેઠવાડ ફેંકીએ છીએ, તેનાથી વન્ય જીવજંતુઓ અને પશુઓને ખૂબ જ નુકસાન થાય છે. તો આપણે એક પુણ્યના ભાગીદાર બનવા માટે આ પરિક્રમા કરીએ છીએ, તો એની સાથે સાથે આપણે પાપના પણ અધિકારી બનીએ છીએ. તો ખાસ નમ્ર વિનંતી છે કે આપ લોકો પ્લાસ્ટિક સાથે ન લાવો. વન્ય પ્રાણીઓને નુકસાન થાય એવું પણ કોઈ પણ કાર્ય જંગલની અંદર પરિક્રમા દરમિયાન ન કરો. ખૂબ જ સ્વચ્છતા જાળવો અને ખૂબ જ સારી રીતે પ્રેમથી ભક્તિમય રીતે પરિક્રમા પૂર્ણ કરો અને ખૂબ સ્વચ્છતા રાખો, ખૂબ જંગલનું રક્ષણ કરો, પ્રકૃતિનું રક્ષણ કરો. આપણો ધર્મ છે પ્રકૃતિનું રક્ષણ કરવો. માટે સૌને અપીલ, વારંવાર અપીલ કરું છું કે પ્રકૃતિની રક્ષણ કરી અને આપણે આ પરિક્રમાને ખૂબ ખૂબ લાભાન્વિત થઈએ.